દર્શક મિત્રો, વંદે માતરમ, નમસ્કાર. 37 વર્ષના એક બહેને પ્રશ્ન પૂછ્યો છે કે એમના હોઠ સૂકાભટ અને એની માદકતા અને સૌંદર્ય જતું રહ્યું છે, બિલકુલ સૂકા સૂકા થઈ ગયા છે અને કેટલીક વાર ફાટે પણ છે. તો ઈશ્વરે બીજું ઘણું બધું રૂપ સરસ આપ્યું છે એમને, એવું એમણે લખ્યું છે એમના મેલમાં. તો હવે હોઠના સૌંદર્ય માટે શું કરવું જોઈએ? મિત્રો, આ લગ્નની સિઝન તો આપણા દેશમાં બારે મહિના હોય છે, પરંતુ બારે મહિના થઈ શકે એક એવો નાનકડો પ્રયોગ બતાવું છું. જરૂરી નથી કે રોજ રોજ કરવો. ચહેરાની સુંદરતા અને માદકતા પાછી આવ્યા પછી, એની લાલીમાં પાછી આવ્યા પછી આ પ્રયોગ કરવાની જરૂર નથી. આ 15 દિવસમાં 2-3 વાર કરી લેશો તો ચાલશે. સિમ્પલ અને આસાન પ્રયોગ છે મિત્રો. થોડી અમથી ગુલાબની પાંખડીઓ લઈ લેવાની છે, તાજી અને સુગંધીદાર લેજો. કેટલાક ગુલાબ એવા આવે છે કે માં સુંદરતા હોય છે એ પણ સુગંધી નથી હોતી. તો જેમાં ગુલાબની સુગંધ હોય એવું ગુલાબની થોડી પાંખડીઓ, પછી 1 ચમચી ગુલાબજળ લેવાનું છે અને પછી 1 ચમચી મલાઈ લેવાની છે અને 1 ચમચી મધ લેવાનો છે. પહેલાં તમારે ગુલાબની પાંખડીઓની અંદર થોડું ગુલાબજળ ઉમેરીને એને બિલકુલ નાની વાટકીમાં લઈને મસળી નાખો. રીતસર એટલું બધું મસળી નાખો જાણે એક જીવ થઈ જાય. ત્યાર પછી એની અંદર તમે અડધાથી 1 ચમચી જેટલી મલાઈ ઉમેરો અને પછી થોડું મધ ઉમેરી દો. પછી એને ઓર એક પ્રાણ કરી દો, હલાવી હલાવીને મસળી મસળીને બિલકુલ એટલું બધું સોફ્ટ બનાવી દો એને. પછી હોઠ ઉપર લગાવી દો અને લગભગ 45 મિનિટથી અડધો કલાક રાખજો, કારણ ત્યાર પછી તમને પરિણામો આવવાનું શરૂ થશે મિત્રો. ગાલ ઉપર પણ એને લગાવી શકાય છે. પછી ગાલ અને હોઠ જેવી જ્યાં જ્યાં સોફ્ટ સ્કિન છે, મારાથી અહીંયા વર્ણન નહીં કરી શકાય એવી જગ્યાએ પણ આપ એના ઉપયોગમાં લઈ શકો છો મિત્રો. ઘણીવાર શું છે કે હોઠ ઉપર લાલી લગાડ્યા પછી ઘણી સ્ત્રીઓને આદત હોય છે હોઠ ઉપર જીભ ફેરવવાની, અને પરિણામે એ લાલીની અંદર, લિપસ્ટિકની અંદર રહેલા રસાયણો પેટમાં જાય છે અને ઘણીવાર તો હોઠના પહેલાં સપાટી પરનું બ્લડ પણ દૂર દૂર ભાગી જાય છે. પરિણામે હોઠની લાલી જતી રહે છે અને ઘણીવાર પેટના રોગો અને કેન્સર થવાની પણ શક્યતાઓ વધી જતી હોય છે. તો આ સિમ્પલ ઘરગથ્થુ પ્રયોગ અપનાવો, એમાં કોઈ જ ડર નથી, કોઈ જ ભય નથી, સિમ્પલ છે. આના પ્રયોગો પણ ખૂબ જ અદ્ભુત છે, એના પરિણામો બી અદ્ભુત છે, પ્રયોગ પણ અદ્ભુત છે, ઘરગથ્થુ છે, મફતના ભાવનો છે અને અક્ષીર પરિણામ આપતો છે. તો આપ અજમાવી તો જુઓ અને લખજો કોમેન્ટમાં કે કેવા કેવા પરિણામ મળ્યા છે. અસ્તુ, આ સંવાદનો બધો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું. આપને પણ વંદન કરીને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. નમસ્કાર.